નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સેનાએ સૌથી વધુ ખતરનાક આતંકવાદીઓને ઠાર માર્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પીએમ મોદીએ કહ્યું કે આતંકવાદીઓને કલ્પના પણ ન હતી કે ભારત આટલો મોટો નિર્ણય લઈ શકશે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો આતંકવાદીઓએ આપણી બેનના સિંદૂરનો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે બેનના સિંદૂરનો નાશ કર્યો હતો, તેથી ભારતે આતંકવાદીઓના ત્યારે ઠેકાણાનો નાશ કર્યો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ભારતે સૌથી વધુ ભયાનક આતંકવાદીઓને મારી નાખ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.